હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાલકના વડા. આ પાલકના વડા ખાવામાં એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી લાગશે. આ એક વાટકા જેટલી આપણે પાલક લીધી છે. પાલકને આ રીતના ઝીણી સુધારી લીધી છે. આ એક વાટકો મેં ચણાનો લોટ લીધો છે. આપણે જરૂર પડે એટલો એમાં એડ કરશું. નાની અડધી વાટકી આ કરકરો ચોખાનો લોટ લીધો છે. આ ચોખાનો લોટ તમારે નાખવો હોય તો નાખી શકો, ન ત્યાં તેને સ્કીપ કરી શકો. 3 નંગ કાપેલી ઝીણી ડુંગળી લીધી છે. અડધી વાટકી કોથમીર લીધી છે. આ થોડીક આપણે લસણની કરી લીધી છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. એક લીલો મરચાંને આ રીતના કાપીને લીધું છે. આ થોડોક આદુનો ટુકડો આ રીતના નાના નાના કટકા કરીને લીધા છે અને અડધા લીંબુનો રસ લીધો છે. આ ખાયણી લીધી છે, તેમાં આદુ, મરચાં અને લસણને અધકચરું ખાંડવાનું છે. તેમાં લસણની કરી એડ કરશું, પછી આદુના ટુકડા એડ કરશું, પછી કાપેલા લીલા મરચાં એડ કરશું. હવે આને આપણે અધકચરું ખાંડી લઈશું. તો પાલકના વડામાં લસણનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો આ આપણે અધકચરી પેસ્ટ ખાંડી લીધી છે. આ પેસ્ટથી વડાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો આપણે આ એક મોટું બાઉલ લીધું છે, તેમાં આપણે પાલકને એડ કરી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હિંગ, 2 ચમચી લાલ મરચું. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું વધુ કે ઓછું કરી શકો છો. 2 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો. પછી તેમાં કાપેલી કોથમીર, પછી તેમાં આ વાટેલી પેસ્ટ. હવે તેમાં લીંબુનો રસ એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને આપણે પાલક સાથે સારી રીતના મિક્સ કરી લઈએ.
મસાલાને આ રીતના પાલક સાથે મિક્સ કરવાથી પાલકમાંથી પાણી છૂટું પડે છે, તેનાથી આપણા વડાનો લોટ બંધાઈ જશે. તો મસાલા પાલક સાથે સારી રીતના મિક્સ થઈ ગયા છે. પછી તેમાં કાપેલી ડુંગળી એડ કરી દઈશું. અડધી વાટકી ચોખાનો લોટ એડ કરશું. હવે વડાનો લોટ બાંધવા માટે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, જેનાથી આપણો વડાનો લોટ બંધાય છે. ચણાનો લોટ થોડો થોડો એડ કરીને આપણે વડાનો લોટ બાંધી લઈએ. ચણાનો લોટ એટલો જ એડ કરવાનો કે જેથી લોટ બંધાઈ જાય. મિશ્રણ ઢીલું લાગતું હોય તો તેમાં ચણાનો લોટ એડ કરીને આ રીતના લોટને કઠણ કરી લેજો. મેં અહીંયા ચણાનો લોટ એડ કરીને લોટ બાંધી લીધો છે. તો મારે આ વડાનો લોટ બાંધવામાં અડધા વાટકા લોટની જરૂર પડી છે. પાલકના વડાનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે પાલકના વડા બનાવવા માટે તો મેં અહીંયા વડા બનાવવા માટે હાથ થોડોક તેલવાળો કરી લીધો છે. વડાના મિશ્રણમાંથી થોડોક ભાગ લઈને તેનો રાઉન્ડ શેપનો બોલ બનાવી લઈએ. આ રીતના બધા બોલ્સ તૈયાર કરી લઈશું. હવે વડાને તરવા માટે તેલ ગરમ થઈ ગયું છે. હવે ગરમ કરેલા તેલમાં વડાના બોલ્સને એડ કરી દઈએ. તો આપણા વડાના બોલ થોડા તરાઈને બાઇન્ડ થઈ ગયા છે, તેને બ્રાઉન નથી કરવાના. હવે તરેલા બોલને આપણે બીજી ડીશમાં કાઢી લઈશું. વડાના બોલ્સ ગરમ હોય ત્યારે તેને વાટકાની મદદથી આ રીતના દબાવી દઈએ. તેને ફરી પાછા તેલમાં તરવા માટે એડ કરી દઈએ. હવે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર ક્રિસ્પી કરી લઈએ. હવે 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આ રીતના બે વખત તરવાથી આપણા પાલકના વડા બહારથી એકદમ ક્રિસ્પી અને કુરકુરા તૈયાર થાય છે. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણા પાલકના વડા તૈયાર થઈ ગયા છે. હવે તેને ઝારામાં લઈ લઈએ. તો તૈયાર છે આપણા પાલકના વડા. સ્વાદમાં એટલા ટેસ્ટી છે અને બધાને ભાવશે.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.